હેલો દોસ્તો, સ્વાગત છે તમારું PAYAL UNIQUE COOKINGમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ પાલકના મુઠિયાની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ મુઠિયા ખાવામાં એકદમ સોફ્ટ અને એકદમ નવી રીતે બનાવી અને તૈયાર કરીશું અને આનો એકદમ સરસ ગ્રીન કલર જળવાઈ રહે તે રીતે આપણે આ મુઠિયા બનાવી અને તૈયાર કરીશું. તો મુઠિયા બનાવવા માટે આપણે અહીંયા આ રીતે એક જોડી જેટલું જે પાલક આવે છે તે આપણે આ રીતે લઈ લીધો છે. તો પાલક આપણે આ રીતે આખું હોય ત્યારે જ આપણે તેને ધોઈ અને સાફ કરી દેવાનો છે અને પછી તેને કોરો કરી લેવાનો છે. અને હવે આપણે આને એકદમ સરસ ધોઈ કોરો કરી અને આ રીતે કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ પાલકને એકદમ સરસ ઝીણું ઝીણું કટ કરી અને મેં લઈ લીધો છે. તો હવે આપણે મુઠિયાનું લોટ બાંધવાનો છે. તો તેના માટે આપણે આ રીતે એક તાસ લઈ અને હવે આપણે જે બધું જ પાલક કટિંગ કરીને રાખ્યો છે તે બધો પાલક આપણે આમાં એડ કરી દઈશું. તો આપણે પાલકને એકદમ સરસ આપણે તેના મુઠિયા એકદમ ગ્રીન બનાવવાના છે. તો તેના માટે આપણે આમાં થોડી કોથમીર પણ એડ કરી દઈશું. તો હવે આપણે આમાં થોડા કોથમીરના પાન એડ કરી દઈશું અને હવે આપણે પહેલાં અને પાલકમાં જ આપણે આના મસાલા કરવાના છે. તો આપણે આમાં લાલ મરચું એડ નથી કરવાનું. તો તેના માટે મેં અહીંયા આ રીતે 2થી 3 લીલા મરચાં, લસણ અને આદુની આ રીતે પેસ્ટ બનાવી અને રાખી છે તે આપણે તેમાં એડ કરી દઈએ. તો આપણે મરચાંની પેસ્ટ તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે મસાલામાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો આમાં આપણે વધારે પડતા કોઈ મસાલા એડ નથી કરવાના. અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરી દઈશું. અને હવે આપણે એને એકદમ સરસ કલર આવે તેના માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. તો આપણે હળદર પાવડર પણ તેમાં એડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. અને હવે આપણા મુઠિયા પચવામાં એકદમ હળવા રહે તેના માટે આપણે તેમાં થોડીક 1/4 પિંચ જેટલી આપણે હિંગ એડ કરી દઈશું. અને હવે એકદમ સોફ્ટ આપણા મુઠિયા બને તેના માટે આપણે તેમાં થોડોક બેકિંગ પાવડર એડ કરી દઈશું. તો આપણે બધું જ વસ્તુ એડ કરી દીધી છે. તો હવે આપણા મુઠિયાને એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આપવાનો છે. તો તેના માટે આપણે આ રીતે 1 ચમચી જેટલો ગોળ મેં ક્રશ કરીને લઈ લીધો છે તે આપણે તેમાં એડ કરી દઈશું. અને એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે તેમાં એક લીંબુનો રસ મેં લઈ લીધો છે તે આપણે તેમાં એડ કરીશું. તો આપણે મુઠિયાને એકદમ સરસ ખાટા મીઠા ટેસ્ટવાળા બનાવવાના છે. તો આપણે તેમાં બધી વસ્તુ સરસ એડ કરી દીધી છે. તો હવે આપણે મસાલાને પાલક સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતે આપણે મસાલાને પાલક સાથે મિક્સ કરીશું તો આપણા પાલકનો ગ્રીન કલર પણ જળવાઈ રહેશે અને આપણા મસાલા એકદમ સારી રીતે પાલકમાં મિક્સ થઈ જશે. તો આ રીતે આપણે એકદમ સરસ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં લોટ ઉમેરવાનો છે. તો આપણે આમાં 1 કપ ભરી અને આપણે જે રેગ્યુલર રોટલી કરવા માટે ઘઉંનો લોટ લઈએ છીએ તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણે 1/4 કપ જેટલો આપણે આમાં બાજરીનો લોટ અને 1/4 કપ જેટલો આપણે આમાં ચણાનો લોટ એડ કરી દઈશું. તો આપણે બધા જ લોટ તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે પાણી નાખ્યા વગર જ પહેલાં આપણે આ બધી વસ્તુને સરસ એવું મિક્સ કરવાનું છે પાલકમાં. તો આ રીતે આપણે પાણી નાખ્યા વગર જ પહેલાં આને આપણે આ રીતે મિક્સ કરીશું તો આપણે આમાં આપણો લોટ છે તે ઢીલો પણ નહીં થઈ જાય અને એકદમ સરસ તે બંધાઈ જશે એટલા માટે. તો આ રીતે આપણે સરસ બધી વસ્તુને મિક્સ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં જેટલું પાણી જોઈએ તેટલું આપણે તેમાં પાણી યુઝ કરી અને આપણે આનો એકદમ સરસ એવો લોટ બાંધી અને રેડી કરી લેવાનો છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને પછી જ આપણે આનો લોટ બાંધવાનો છે. આપણે એકસાથે બધું પાણી એડ નથી કરી દેવાનું. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને લોટ બાંધી અને આનો આપણે તૈયાર કરી અને લઈ લઈશું. તો આમાં આપણે વધારે પડતા પાણીની જરૂર નહીં પડે. મારે આમાં 1/4 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો આ રીતે હવે એકદમ સરસ આનો લોટ બાંધી અને તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એટલા જ પાણીમાં આપણો લોટ એકદમ સરસ બંધાઈ અને આ રીતે રેડી થઈ ગયો છે. જો આપણે પાલકમાં વધારે પડતું પાણી એડ કરી અને આનો લોટ બાંધીશું તો તે ઢીલો થઈ જશે, કારણ કે આપણા પાલકમાં પણ પાણીનું પ્રમાણ રહેલું હોય છે. અને હવે આપણો હાથમાં લોટ ચોંટે નહીં તેના માટે આપણે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી અને આને એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અને આપણે વધારે પડતું મસળવાનું નથી, નહીં તો અંદરથી પાણી રિલીઝ થશે એટલા માટે. તો આ રીતે આપણે આને એકદમ સરસ પહેલાં ભેગું કરી અને આ રીતે આપણે તેલવાળો લોટ કરી લઈશું. તો આ રીતે આપણો લોટ છે તે બંધાઈ અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને બાફવા માટે મેં અહીંયા આ રીતે એક તપેલું લીધું છે અને હવે તપેલામાં આપણે અહીંયા 3 ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. અને હવે આપણું તપેલું કાળું ના પડે એના માટે આપણે તેમાં લીંબુનું છાંડિયું એડ કરી દઈશું. અને હવે આપણે આને ઢાંકી અને ધીમા ગેસ ઉપર આને આપણે ગરમ થવા માટે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણે આ રીતે કાણાવાળી જે છન્ની આવે છે તે આપણે લઈ લેવાની છે. અને હવે તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. અને 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે તો હવે આપણે આને પીંછીની મદદથી સરસ એવું તેલ લગાવી દઈશું. તો આ રીતે આપણે બધી જ જગ્યાએ આ રીતે સરસ એવું તેલ લગાવી અને રેડી કરવાનું છે, જેથી કરીને આપણા મુઠિયા છે તે નીચે ચોંટશે નહીં એટલા માટે. તો હવે આપણે આ લોટને એકદમ સરસ પહેલાં આ રીતે મિક્સ કરી લઈશું અને હવે એમાંથી આ રીતે મીડિયમ સાઇઝનો લુવો લઈ લેવાનો છે. અને હવે આપણે આને આ રીતે ગોળ આ રીતે રાઉન્ડ શેપ આપી અને આનું મુઠિયું આ રીતે બનાવી અને તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે આપણે આને મુઠિયું બનાવી અને રેડી કરી લઈશું. તો આ રીતે થોડું જાડું હોય એવું આપણે મુઠિયું બનાવવાનું છે. તો આ રીતે આપણે મુઠિયું બનાવી લીધું છે. તો હવે આ મુઠિયાને આપણે જે તેલવાળી ડીશ કરીને રાખી છે તેમાં આપણે આ રીતે લગાવી દઈશું. તો આ રીતે તેલવાળી થાળીમાં આપણે મુઠિયા રાખીશું તો તે મુઠિયા છે તે નીચે ચોંટશે નહીં. તો આ રીતે આપણે બધા જ મુઠિયા બનાવી અને તૈયાર કરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ મુઠિયા બનાવી અને રેડી કરી લીધા છે અને હવે આપણે આને બાફવા માટે મૂકી દઈએ. તો આ બાજુ આપણે હવે ચેક કરી લઈએ તો આપણું પાણી છે તે ગરમ થયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે મુઠિયાની ડીશ છે તેને આના ઉપર રાખી દઈશું. તો આ રીતે આપણે મુઠિયાની ડીશ તેના ઉપર રાખી અને હવે આપણે આને ઢાંકી અને 15થી 20 મિનિટ જેવું સ્ટીમ કરવાનું છે મીડિયમ ગેસની ફ્લેમ પર. તો આને 15થી 20 મિનિટ જેવું આપણે સ્ટીમ કરી લઈએ.
તો 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા મુઠીયા છે તે સાઇઝમાં ફૂલી અને સાઇઝમાં ડબલ થઈ ગયા છે અને એકદમ સરસ તે કૂક પણ થઈ ગયા છે અને તેનો કલર પણ એકદમ સરસ ગ્રીન આવે છે. તો આ રીતે આપણે ચક્કાની મદદથી આપણે ચેક કરીએ તો તે એકદમ સરસ ક્લીન બહાર આવે છે. તો આપણા મુઠીયા છે એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે આને નીચે ઉતારી અને ઠંડા કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા મુઠીયા છે તે એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને એકદમ સરસ ફૂલી અને સાઇઝમાં ડબલ થઈ ગયા છે અને એકદમ ઢીલા પણ અને સોફ્ટ પણ રહ્યા છે. તો હવે આ રીતે એક મુઠ્ઠિયું લઈ અને હવે આપણે આને કટ કરી લેવાનું છે. તો આ રીતે આપણે મુઠિયાને કટિંગ કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ મુઠિયાના પીસ છે તેને આ રીતે આપણે કટ કરવાના છે. તમારે જેટલા જાડા મુઠિયા જોતા હોય તે પ્રમાણે તમારે તેમાં કટ લગાવવાની રહેશે. તો આ રીતે આપણે બધા જ મુઠિયાને કટિંગ કરી અને રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે એકદમ સરસ આ રીતે આપણે મુઠિયાની કટિંગ કરી અને આ રીતે તૈયાર કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ મુઠિયાની કટિંગ કરી અને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણે આ રીતે બધા જ મુઠિયાને છે તે કટિંગ કરી અને તૈયાર કરી લીધા છે અને તેનો એકદમ શેપ એકદમ પરફેક્ટ આવે છે. તો આપણા મુઠિયા એકદમ પરફેક્ટ બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને વઘારવા માટે એક પેનમાં આપણે 4 ડાંકલી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણે વધારે નહીં લેવાનું અને તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. મુઠિયામાં રાઈનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને રાઈને આપણે સારી રીતે ફૂટી જવા દઈશું. તો આપણી રાઈ સારી રીતે ફૂટી જાય પછી આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી અને 1 ચમચી જેટલા આપણે તેમાં સફેદ તલ એડ કરવાના છે અને તરત જ આપણે તેમાં જે મુઠિયા તૈયાર કરીને રાખ્યા છે તે બધા જ મુઠિયા આપણે આમાં એડ કરી દઈશું. અને હવે એકદમ સરસ ફ્લેવર માટે આપણે આમાં ઉપરથી હિંગ એડ કરવાની છે, જેથી કરીને તેનો એકદમ સરસ ફ્લેવર આપણા મુઠિયામાં આવી જાય એટલા માટે. તો હવે આપણે આને એકદમ પરફેક્ટ આ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી લેવાની છે અને આપણે આને એકદમ હળવા હાથે મિક્સ કરવાની છે, જેથી કરીને આપણા મુઠિયા છે તે ભાગશે નહીં અને એકદમ સરસ આખા રહેશે એટલા માટે. તો આ રીતે આપણે બધી વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાન એડ કરી દઈએ. તો આ રીતે આપણે બધા જ કોથમીરના પાન તેમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી વસ્તુને એકદમ પરફેક્ટ એવું મિક્સ કરી લઈશું. તો એકદમ ફટાફટ આપણા શિયાળા માટે સ્પેશિયલ પાલકના મુઠિયા છે તે બની અને આ રીતે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી બને છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણે બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરી દઈએ. આ મુઠિયાને તમે સવારે નાસ્તામાં, સાંજે ડિનરમાં કે ચા સાથે નાસ્તા સાથે પણ બનાવી અને આને ખાઈ શકો છો. તો આપણા ગરમા ગરમ પાલકના મુઠિયા છે તે બની અને તૈયાર થઈ ગયા છે. તો એકદમ સોફ્ટ અને એકદમ યમ્મી એવા આપણા પાલકના મુઠિયા છે તે બની અને તૈયાર થઈ ગયા છે. હું તમને બતાવું તો તમે જોઈ શકો છો તે એકદમ સરસ સોફ્ટ છે. તો દોસ્તો, તૈયાર છે આપણા પાલકના મુઠિયા.